દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. porbandar જિલ્લાવાસીઓ પણ આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. ત્યારે પોરબંદરમાં ગાંધી સ્મૃતિ ભવનથી હાર્મની ફુવારા સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તિરંગો લહેરાવવા જાગૃતિ કરવામાં આવી હતી.
પોરબંદરમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. porbandar શહેરમાં આવેલા ગાંધી સ્મૃતિ ભવન કનકાઈ માતાજીના મંદિર ખાતે આજે મંગળવારે તારીખ તેર ઓગસ્ટના રોજ સવારે નવ કલાકે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર અને જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ યુ જાડેજા, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી, પ્રદીપભાઈ ખીમાણી સહિતના મહાનુભાવોએ આ તિરંગા યાત્રા પરેડનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સશસ્ત્ર દળોનું band, police band, school band અને અન્ય બેન્ડ પાર્ટી દ્વારા દેશભક્તિ આધારિત ધૂન અને ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તો શહેરના વિવિધ સાંસ્કૃતિક વૃંદો અને વિદ્યાર્થીઓ દ્વારા પરંપરાગત પહેરવેશમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરી પોરબંદરની ભાતીગળ લોક સંસ્કૃતિની ઝાંખી કરાવી હતી. આ તિરંગા યાત્રા પરેડમાં પોલીસ, સાંસ્કૃતિક કાર્યક્રમ group, home guard, S P C, N C C cadets, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજના છાત્રો, યોગ બોર્ડ, યુવા બોર્ડ, ખેલાડીઓ, કોચ, ટ્રેનર, જીમ સેન્ટરના કર્મચારીઓ, એનજીઓ તેમજ અધિકારીઓ, કર્મયોગીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રાનું શહેરના રાજમાર્ગો પરથી પસાર થઈ ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોમાં પણ દેશભક્તિની ભાવના જોવા મળી હતી અને શહેર તિરંગામય બની ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
તિરંગા યાત્રાની.
ભારતની આન બાન અને શાન એવા રાષ્ટ્રધ્વજ તિરંગાનો તિરંગા મહોત્સવ તારીખ નવમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી સમગ્ર દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં ઉજવાઈ રહ્યો છે. આ તિરંગા યાત્રાની શરૂઆત, ઘર ઘર તિરંગા યાત્રા, ઘર ઘર તિરંગાની શરૂઆત વડાપ્રધાનશ્રીએ પોતાના નિવાસસ્થાન ઉપર તિરંગો લહેરાવીને કરી. આજે આખા દેશના કરોડો ઘરોની અંદર તિરંગો લહેરાઈ રહ્યો છે અને દેશના યુવાનોની અંદર, નવી પેઢીની અંદર આ તિરંગાની આન બાન અને શાન માટે આપણા જે રાષ્ટ્રપુરુષોએ એવા બલિદાનો આપ્યા હતા એની યાદ કરાવે છે અને આપણા સૌમાં રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર પ્રત્યેની સમર્પિત ભાવ પૂરો પાડે છે.
અક્ષય લઈ લેજો.
આજે પોરબંદરમાં પણ આ રીતે હજારોની સંખ્યામાં યુવાનો, યુવતીઓ, બાળકો, મહાનુભાવોની હાજરીમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું અને એ તિરંગા યાત્રાની અંદર આખા શહેરના નાગરિકો મોજભેર જોડાયેલા. porbandar મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, એટલે તિરંગાની આન બાન અને શાન માટે porbandar વાસીઓની સૌથી વિશેષ જવાબદારી છે. એ જવાબદારીના ભાગરૂપે આજે આખા નગરની અંદર તિરંગો લહેરાઈ રહ્યો છે.
ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગો ઘરે ઘરે, દુકાનો, ઓફિસો સહિત સ્થળો પર ગૌરવપૂર્વક લહેરાવવા સૌ નાગરિકોએ સંકલ્પ લીધો હતો. પોરબંદર જિલ્લાવાસીઓએ અદ્ભુત ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી હતી. ત્યારે પોરબંદરમાં રાષ્ટ્રભક્તિના માહોલમાં યોજાયેલી આ તિરંગા યાત્રામાં હર ઘર તિરંગા અભિયાન સાર્થક થયું હતું. નિપુલ પોપટ, Gujarati news, Porbandar.